આગામી પ્રયાગરાજ મહાકુંભ મેળામાં બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના નાગનેશ ધામ તરફથી સેવા કેન્દ્ર ખાલસા ખોલવામાં આવશે. આગામી પ્રયાગરાજ મહાકુંભ 2025માં શ્રી મોટા રામજી મંદિર નાગનેશ ધામ તરફથી પરમ પૂજ્ય મહામંડલેશ્વર 1008 શ્રી પતિત પાવનદાસજી મહારાજના સાનિધ્યમાં પ્રયાગરાજ મહાકુંભ મેળામાં સતત એક માસ સુધી અન્નક્ષેત્ર અને સેવા કેન્દ્ર ખોલાશે. અખિલ ભારતીય અખાડા પરિષદ તરફથી પૂજ્ય બાપુને કુંભ મેળામાં અન્નપૂર્ણા રોડ અને નાગવાસુકી રોડના ચાર રસ્તા ઉપર 3 વીઘા જેટલી વિશાળ જગ્યા ફાળવવામાં આવી છે. આ જગ્યામાં વિશાળ ટેન્ટ અને ડોમ ઊભો કરી કોઈપણ જાતના જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર કોઈપણ ભક્તોને ચા પાણી, નાસ્તોને ભોજન રાત્રિના 1 વાગ્યા સુધી એક માસ સુધી આપવામાં આવશે. આ અખિલ ભારતીય ચિત્રકૂટધામ ઝાલાવાડ ખાલસા નાગનેશ ધામના નેજા હેઠળ આ સેવા કેન્દ્ર ચાલશે. આ સેવા કેન્દ્રના મુખ્ય દાતા શ્રી સુરજીતસિંહ વખતસિંહ ગોહિલ ગામ ખસ્તા છે. આ ખાસ કરીને અને એક નવો ઇતિહાસનું સર્જન થવા જઈ રહ્યું છે. પરમ પૂજ્ય બાપુના સંકલ્પ થકી આ ક્ષેત્રમાંથી 55 કરોડ રામનામ લેખન કરી અને તેની 48,000 જેટલી પુસ્તિકાઓ કુંભ મેળામાં લઈ જવાઈ રહી છે. ત્યાં તમામ ભાવિ ભક્તજનો માટે દર્શન માટે આરામ નામ 55 કરોડ મૂકવામાં આવશે અને તેની શોભાયાત્રા કાઢી કુંભ મેળાના ઇતિહાસમાં પ્રથમ વખત આવા બનાવ બનતો હોવાથી પ્રવીણસિંહ ગોહિલના સંકલન અને શ્રી હાલોભા રણજીતસિંહ ચુડાસમાના મનોરથ થકી વર્લ્ડ રેકોર્ડ બુક ઓફ INDIA માં વર્લ્ડ રેકોર્ડ નોંધાશે. GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.